નમસ્તે. એક ભાઈ એક બેન નું સપનું થયું સાકાર. દંપતીને એક બાબો અને બેબી પહેલા જ પ્રયત્નમાં મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીના સહકારથી. આપ જોઈ રહ્યા છો અહીંયા બહેન, ભાઈ જોઈ રહ્યા છો, બહેન ભાઈ, ભાઈ બહેન, એક બાબો એક બેબી, એક બાબો એક બેબી. અહીં એમનો બાબો બેબી જોઈ રહ્યા છો, અહીં પણ બાબો બેબી જોઈ રહ્યા છો. આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. સવારે સાડા અગિયારથી બે. અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કર્યા પછી આપ પણ આવી સફળતા પ્રાપ્ત કરી શકો છો વિશ્વના સૌથી ઓછા દરે, ફક્ત તેત્રીસ હજાર રૂપિયામાં. નમસ્તે. એક ભાઈ એક બેન નું સપનું થયું સાકાર. દંપતીને એક બાબો અને બેબી પહેલા જ પ્રયત્નમાં મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીના સહકારથી. આપ જોઈ રહ્યા છો અહીંયા બહેન, ભાઈ જોઈ રહ્યા છો, બહેન ભાઈ, ભાઈ બહેન, એક બાબો એક બેબી, એક બાબો એક બેબી. અહીં એમનો બાબો બેબી જોઈ રહ્યા છો, અહીં પણ બાબો બેબી જોઈ રહ્યા છો. આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. સવારે સાડા અગિયારથી બે. અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કર્યા પછી આપ પણ આવી સફળતા પ્રાપ્ત કરી શકો છો વિશ્વના સૌથી ઓછા દરે, ફક્ત તેત્રીસ હજાર રૂપિયામાં.